સાબરકાંઠામાં સાબર ડેરીની 61મી સાધારણ સભા યોજાઈ હતી.
સાબર ડેરીની 61મી વાર્ષિક સાધારણ સભા સોમવારે સંસ્થાના ઓડિટોરિયમમાં યોજાઈ હતી. તો સભામાં દૂધના પ્રતિ કિલો ફેટે 995 રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. અગાઉ 960 રૂપિયા ચૂકવવામાં આવતા હતા, તો બાકીના 35 રૂપિયા 13 ઓગસ્ટે પશુપાલકોના ખાતામાં જમા કરવામાં આવશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખથી વધુ પશુપાલક પરિવારો માટે આ નિર્ણય મહત્વપૂર્ણ છે. સભાની અધ્યક્ષતા સાબર ડેરીના ચેરમેન શામળભાઈ બી પટેલે કરી હતી. તો સભામાં વાઇસ ચેરમેન રિતરાજભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
જે એજન્ડા હતા, એજન્ડાની કોપી તમારી જોડે છે. એ બધા એજન્ડા આજે સાધારણ સભામાં આજે બધા સર્વસંમતિથી પાસ થયા છે તથા એક પ્રમુખ સ્થાનેથી જે ચેરમેનશ્રીએ એક ઠરાવ કર્યો કે આવતી સાલથી 30/6 એના પહેલાં જે ભાવ વધારો છે એ ચૂકવવામાં આવશે. એ સૌથી સારો નિર્ણય છે.
બાકી રહેલો ભાવફેર જે 35 રૂપિયા જેટલો બાકી રહે છે પશુપાલકો ચૂકવવા માટે, એ બાબતે કોઈ ચોક્કસ તારીખની જાહેરાત કરવામાં આવી ખરી?
ચેરમેનશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે 2થી 3 દિવસની અંદર કે દરેક મંડીના ખાતામાં આવી જશે, એવું આશ્વાસન આજે આપ્યું છે.
કેટલા દિવસની અંદર આ ભાવફેર ચૂકવવામાં આવશે અને અત્યારે હાલ જે પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે એ શાંત થશે કે કેમ?
હા, એ વખતે નક્કી થયેલું કે ભાઈ ભાવ વધારો જોઈએ છે, તો લગભગ 13થી 14% જેટલો ભાવ વધારો અમને આપ્યો છે. તો અમે આવતી સાલ માટે પણ એમને કહીએ છીએ કે ભાઈ અમારે બધા પશુપાલકો 15થી 20% વચ્ચે મિનિમમ તમે ભાવ વધારો આપો, એવો બધા પશુપાલકોનો અમારી ઈચ્છા છે.
તો સાબર ડેરીના એમડી સુભાષભાઈ પટેલે સંસ્થાની વાર્ષિક પ્રગતિનો અહેવાલ રજૂ કર્યો હતો. તેમણે નવા પ્લાન્ટ, ગ્રીન એનર્જી અને આધુનિક ટેકનોલોજી અંગેની માહિતી આપી હતી. સભામાં નિર્ણય લેવાયો કે હવેથી દર વર્ષે 30 જૂન સુધીમાં ભાવફેર ચૂકવી દેવામાં આવશે. આગામી 13 તારીખના રોજ બાકી રહેલા ભાવફેરની રકમ ચૂકવવામાં આવશે.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સભાસદો ભાઈઓ માટે આજે 61મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. 61મી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પ્રમાણે સર્વાનુમતે દરેક કામકાજનું પૂર્ણ થયેલ છે અને આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે કે જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ 30/6 પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરી અપેક્ષાએ આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક નિર્ણય કર્યો. હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબરડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્વના કર્યા છે. એક ભાવફેર 30/6 પહેલો ચૂકવી દેવો.
ખાસ કરીને જે ભાવફેર ચૂકવવાનો બાકી હતો,
બીજું,
જે બીજા તબક્કામાં જે આપણી ભાવફેર સાબરડેરી દ્વારા જે
આ એ તો 13મી તારીખે પતી જશે. આજે જેમ પતી જાય સભા મંજૂર થાય એટલે 13મી તારીખે દરેક ખાતામાં જતા રહેશે.
સાબર ડેરીએ આખું વર્ષ દૂધનો 850 રૂપિયાનો ઊંચો ભાવ જાળવી રાખ્યો હતો. તો સભામાં શ્રેષ્ઠ 10 દૂધ મંડળીઓ અને સૌથી વધુ દૂધ ભરાવનાર 10 ઉત્પાદકોનું સન્માન કરવામાં આવ્યું હતું. વર્ષમાં બે વાર સ્થાનિક મંડળીઓના પદાધિકારીઓ સાથે બેઠક યોજવાનો પણ નિર્ણય લેવાયો છે. આવતા વર્ષથી 30 જૂન પહેલા ભાવફેરની રકમ ચૂકવી દેવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે. દરેક દૂધ મંડળીના ચેરમેન અને સેક્રેટરી સાથે સાબર ડેરીનું નિયામક મંડળ સમયાંતરે મિટિંગો યોજવા માટેનો પણ ઠરાવ કરાયો છે.
61મી સાધારણ સભા સાબર ડેરી હિંમતનગર ખાતે ગોપાલભાઈ પટેલ હોલની અંદર મળી. ખૂબ શાંતિપૂર્ણ રીતે કોઈ પણ ખેડૂતે કોઈ રજૂઆત કરી નથી. એકાદ બે ખેડૂતો એવા હતા કે જે પોલીસ એમને દબાવતી હતી. સામાન્ય રીતે હોલની અંદર પોલીસ બીજી ઇતર વ્યક્તિ આવી શકે નહીં, પણ ગુજરાત સરકારની જે આ નેમ છે કે કોઈને બોલવા નહીં દેવાના, તમારા જ પ્રતિનિધિઓ આ જ દૂધ મંડળીઓએ જેમને ચૂંટીને મોકલ્યા છે એ લોકો એમના મેન્ડેટથી ચૂંટાયા છે. તો તમે શું કરતા હતા? તમે શા માટે ફોર્મ ના ભર્યો? અને હું ચૂંટણી લડીને આવ્યો તો હું મતદારોના અને દૂધ મંડળીની સાથે છું. ચેરમેનશ્રીએ જે કંઈ વાતો કરી એ સહર્ષ મતદારોએ અને દૂધ મંડળીના ચેરમેનશ્રીઓએ સ્વીકારી છે. આવનારા દિવસોમાં 30/6 પહેલો મોટો પ્રશ્ન જે આ લોકોનો હતું કે 30/6 પહેલો વાવેતર પહેલો એ લોકોને મળવું જોઈએ, એમનો જે ભાવફેર છે એ મળવો જોઈએ. એમણે જાહેરાત કરી, એમણે તાળી પાડીને સહર્ષ સ્વીકારી. એમનો ભાવફેરનો જે મુદ્દો હતો એ કોઈ પણ બોલ્યું નથી. કોઈનો લેખિત એક વીક પહેલો મંગાવવાના હોય પણ કોઈ પ્રશ્ન આવ્યો નહોતો. શાંતિથી અને એકાદ વ્યક્તિ વચ્ચેથી કોણ હતો, કઈ મંડળીનો પ્રતિનિધિ હતો એ આપણને ખબર નથી. એ જ્યારે ઊભો થયો ત્યારે એને દબાવવામાં આવ્યો. હવે એ તો બાકીના દૂધ ઉત્પાદક મંડળીના પ્રતિનિધિઓ આવ્યા, એમને પોતાના રજૂઆત કરવી જોઈએ, પણ રજૂઆત થઈ નથી. પ્રશ્ન એ છે કે એ કહેતા હતા કે પોલીસ દબાઈ રહી છે, તો પોલીસ કોણે મૂકી? રાજ્ય સરકારની જવાબદારી છે કે શાંતિમય રીતે જે લોકો સભાસદો છે એમને જ પ્રવેશને બદલે પોલીસ અંદર દાખલ થઈ અને ખૂબ તાકાતથી, અને એ તાકાતનો પરચો અને અનુભવ મને પણ થયો છે. આ ગઈ 14 તારીખે જે અહીંયા બનાવ બન્યો એની અંદર હું હાજર હતો નહીં, માત્ર ને માત્ર ખૂબ નીતિના નિયમોને અનુસરીને માન્ય કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરી અને મૌન રેલી કાઢી. એનો ખૂબ પ્રતિસાદ કલેક્ટરશ્રીએ આપ્યો અને લોકોને તાત્કાલીન 9.60 જેવા ચૂક્યા. બાકીના પૈસા ત્યાર પછી આ વિસ્તારના બાયડના વિસ્તારના પૂર્વ ધારાસભ્યશ્રીએ વિડીયો મૂક્યા, ઓડિયો મૂક્યા અને જાહેરાત આપી. એમણે તેમ છતાં અને એમની હાજરી હોવા છતાં એના વિડીયો અહીંયા છે, એને પોલીસ નહીં, પણ જે ઘેર હતા મારા જેવા કે જે પ્રજાની હાથે હતા, પ્રજાના પ્રશ્નોને ખૂબ શાંતિમય બીજી તારીખે આવો કોઈ મારો વિડીયો ઓડિયો નથી, પણ સરકાર જે રીતે ખેડૂતોને દબાવે છે, આજે પોલીસ મોકલીને એ રીતે મારા ઉપર પણ ખોટો કેસ કરી, ત્યારે પ્રજાએ, દૂધ ઉત્પાદકોએ આજે કલેક્ટર અગર પોલીસ ના, પ્રશાસને મારા સામે ફરિયાદ દાખલ કરી, એનો સરકારે વિચાર કરવો છે કે નિર્દોષ ખેડૂતોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને એમના ઉપર ખોટા પોલીસ કેસ કરવામાં આવ્યા અને જે લોકો નહોતા એમના એમાં એક હું છું. અને પોલીસ ચેલેન્જ રાજ્ય સરકારનું પણ હું કહું છું કે મારો એક પણ વિડીયો મળે, મારો એક પણ ઓડિયો મળે, મારી એક પણ પોસ્ટ મળે, મારી હાજરી અંગેનો કોઈ વિડીયો મળે તો તમે મને કહેજો. માત્ર ને માત્ર સરકારના દબાણ હેઠળ આ પોલીસ કામ કરી રહી છે અને મારા ઉપર 307 જેવા ગુનાઓ દાખલ કરીને 20-20 દિવસ સુધી મારે ઘરમાં ભરાઈ રહેવું પડ્યું. એટલે પરિસ્થિતિ આ છે કે આ સરકાર તાનાશાહ સરકાર છે. આ દૂધ ઉત્પાદકોને આવતી સાલ કંઈ પણ નહીં મળે તો હું એમને એવું જોઈ રહ્યો છું કે એમનામાં એ તાકાત રહી નથી. આજે એમના મિટિંગમાં બહાર રહીને વિરોધ કરવો જોઈએ અથવા તો વિરોધ કરી એ કશું છે નહીં, એમણે સહર્ષ સ્વીકાર્યું છે. એ બાબતે મારે કઈ આમ બહુ શાંતિપૂર્ણ મિટિંગ થઈ છે.
આજે કોઈ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હોય?
કોઈ મુદ્દાનો કોઈ મુદ્દો જ આવ્યો નથી, કોઈ બોલ્યું નથી.
આ જે બાકી નીકળતો જે ભાવફેર છે પશુપાલકોને,
એ બાબતે કોઈ રજૂઆત આવી નહીં. ચેરમેનશ્રીએ જાહેરાત કરી કે બાકીના પૈસા અમે તહેવારો પહેલો, તારીખ સિવાય આ તહેવારો પહેલો આપી દેવાના છે. લોકોએ સ્વીકારી લીધું.
કોઈ ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવી હોય?
ના, તારીખ નથી કરી. એટલે
અન્ય કોઈ મુદ્દાની સાબર ડેરી દ્વારા જાહેરાત કરવામાં આવી હોય પશુપાલકો માટે એવું કંઈ?
ના, એવી કોઈ જાહેરાત આ ભાવફેરની હતી, એમણે જાહેરાત કરી 995 પ્રમાણે ચૂકવવાના છે.
ક્યારે ચૂકવાશે તે હજુ નક્કી?
બસ આ તહેવાર પહેલો અઠવાડિયામાં આ લોકો ચૂકી દે. વહીવટી બાબત છે એટલે 2-4 દિવસ આટલા બધા દૂધ ઉત્પાદકોના ખાતામાં સીધા આપવાના હોય એટલે તૈયાર કરીને આપી દેશે.